દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar Patelના જય ભગવાન. મિત્રો, પંદરમો અધ્યાય ચાલે, પુરુષોત્તમ યોગ. એમાં ભગવાન અર્જુનને આગળ કે કે હે અર્જુન, પ્રયત્ન કરનાર યોગીઓ જીવ માત્રની અંદર રહેલા પરમાત્માને જોઈ શકે છે, આત્માને જોઈ શકે છે. પણ જોઈ શકે છે એનો અર્થ કે ચામડાની આંખોથી નહીં સાહેબ. ચામડાની આંખોથી તો સ્થૂળ પદાર્થ જોવાય, ચામડાની આંખોથી તો જડ પદાર્થ જોવાય. જડ જડને જોઈ શકે, કારણ કે આ ચામડાની આંખો એ જડ છે. જડ ચેતનને ક્યારેય ના જોઈ શકે, જડ જડને જોઈ શકે. એટલે આ સંસારના જેટલા જડ પદાર્થો છે એ પદાર્થોને હું તમે આંખોથી જોઈ શકીએ છીએ. ભગવાન કહે છે કે પ્રયત્ન કરનાર, યત્ન કરનાર યોગીઓ, હે અર્જુન, આ અંશ પરમાત્મા જેને આત્મા કહીએ છીએ એ આત્માને, ચેતન તત્વને જોઈ શકે છે. કેવી રીતે? જ્ઞાન દ્રષ્ટિથી સાહેબ, જ્ઞાન દ્રષ્ટિથી જોઈ શકે છે. અંદરની જ્ઞાન દ્રષ્ટિ એને ખબર પડી જાય કે જીવ માત્રની અંદર ચેતન તત્વ, આત્મ તત્વ છે, એ જ પરમાત્મા છે, એ જ સનાતન શાશ્વત સુખનો ભંડાર છે, એવી એને ખબર પડે. જડ શરીર હાલતું, કૂદતું, નાચતું શાના લીધે છે? આત્માની હાજરીને લીધે. કોઈ કહેશે કે આત્મા તો દેખાતો નથી, તો જ્ઞાનીઓ કેવી રીતે જોઈ શકે? કારણ કે આત્મા એટલો સૂક્ષ્મ છે કે એને જોઈ શકાય નહીં. અને આત્મા જે છે એ ખરેખર એટલો સૂક્ષ્મ છે, એને જોઈ ના શકાય, માત્ર એને રિયલાઇઝ કરી શકાય, એનો અનુભવ કરી શકાય. બસ, અનુભવજન્ય વસ્તુ છે. ગોળને જોઈ શકાય, કારણ કે ગોળ એ જડ છે, ચામડાની આંખો એ જડ છે. જડ જડને જોઈ શકે, જેમ ચામડાની આંખો ગોળને જોઈ શકે છે, એવી રીતે મારી તમારી આંખો દરેક મનુષ્યને, જીવ, જંતુ, પ્રાણી, આ બધાને, જડ તત્વને જોઈ શકે છે. સમગ્ર જીવોના શરીરોને આપણી આંખો જોઈ શકે છે. ચામડાની આંખો ગોળને જોઈ શકે છે, પણ ચામડાની આંખો ગોળમાં રહેલા ગળપણને જોઈ શકતી નથી સાહેબ.
એ ગોળ છે, એમાં જે ગળપણ છે, ગળપણ, એ ગળપણ ચામડાની આંખોથી ના દેખાય. એવી રીતે જીવ માત્રની અંદર જે ચેતન તત્વ છે, આત્મ તત્વ છે, એ આત્મા ક્યારેય આ ચામડાની આંખોથી ના દેખાય. ગોળના ગળપણને જોવું હોય એ જોવાનો વિષય નથી, એ જોઈ શકાય નહીં, કારણ કે ગળપણ એ સૂક્ષ્મ છે, એટલું સૂક્ષ્મ છે, એને જોઈ ના શકાય, એને રિયલાઇઝ, એનો અનુભવ કરી શકાય. એ ગોળનું ઢેફું, ગોળની કાકરી મોઢામાં મૂકો અને ગળપણ લાગે, જે સ્વાદ લાગે ત્યારે એને ગળપણ કહેવાય. અનુભવ થાય કે હા, ગોળ ગળ્યો છે. એ ગળપણ એ અનુભવની વસ્તુ છે. એવી રીતે આત્મા એ જોવાની વસ્તુ નથી, એ રિયલાઇઝ કરવાની વસ્તુ છે, એ અનુભવવાની વસ્તુ છે. અને જેટલા જેટલા મહાપુરુષો, જેટલા જેટલા જ્ઞાની પુરુષો થઈ ગયા, એમને પોતાના આત્માને રિયલાઇઝ કર્યો, જેને આત્મા અનુભવ કહેવાય. આત્માનો સ્પષ્ટ અનુભવ એમને કર્યો છે. આ હાડમાં ચામડાના શરીરથી પોતાનું જુદું અસ્તિત્વ એમને રિયલાઇઝ કર્યું છે, અનુભવમાં લીધું છે કે હું ખરેખર આનાથી જુદો છું જ. એ જુદાપણું એમને વર્તાય, ચોવીસ કલાક જુદાપણું વર્તાય. આ શરીર એ હું નથી, શરીરથી જુદો અંદર એવો આત્મા છું. એ અનુભવની વસ્તુ છે, એ કોઈને કે કહી ના શકાય, એનું વર્ણન ના કરી શકાય, એ શબ્દોમાં ના આવી શકે, માત્ર એનો અનુભવ કરી શકાય. એ જુદાપણાનો આનંદ કેવો હોય એ આનંદનો અનુભવ કરી શકાય, એ આનંદનું વર્ણન ન કરી શકાય. મિત્રો, એવી રીતે હે અર્જુન, યત્ન કર્યા યત્ન કરતા યોગીઓ જે છે એ જીવ માત્રમાં રહેલા પરમાત્માને જોઈ શકે છે, કાલ્પનિક દ્રષ્ટિથી જોઈ શકે છે. એક બિલીફ, એક માન્યતા. ફોર એક્ઝામ્પલ તમને આપું, એક કેરી છે, આંબા ઉપર લાગેલી કેરી પાક્કી થઈ, આપણા ઘરમાં કેરી લાયા, દેખાય છે કેરી, ગોટલો તો દેખાતો નથી, પણ અંદર ગોટલો છે એવું આપણને ભાન છે. કોઈ પૂછે કે આ કેરીની અંદર શું છે, આપણે તરત કહીએ કે કેરીમાં ગોટલો છે, કારણ કે એનું જ્ઞાન છે આપણને કે કેરીમાં ગોટલો હોય જ, એ આપણે અનુભવી ચૂક્યા છીએ, એટલે આપણે બોલી શકીએ કે કેરીમાં ગોટલો છે. ગોટલો દેખાતો નથી છતાં પણ આપણે કહી શકીએ કેરીમાં ગોટલો છે.
કાલ્પનિક દ્રષ્ટિથી, એક બિલીફ, એક માન્યતાથી એ ગોટલો છે એવું આપણે જોઈ શકીએ છીએ. એવી રીતે જીવ માત્રની અંદર ચેતન તત્વ પરમાત્મા બેઠેલા છે એવું આપણે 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 કોન્ફિડન્સથી, એવી બિલીફથી આપણે કહી શકીએ બીજાને. એક એક લોખંડની ડબ્બી હોય અને એ ડબ્બીમાં એક કરોડનો હીરો આપણે મૂકી દઈએ, એક કરોડનો હીરો, અને ડબ્બી બંધ કરી દીધી, ડબ્બી મૂકી દીધી, આપણે ભૂલી ગયા. દિવાળી ઉપર બધું સાફ કરતા હતા, ઘર ઘર ઘરનું બધું સાફ સુફ કરતા હતા, અને તે વખતે ડબ્બી આવી હાથમાં પાંચ વર્ષે. સાહેબ, શું દેખાશે આપણને? પેલા ડબ્બી દેખાશે કે હીરો દેખાશે? ચામડાની આંખોથી ડબ્બી દેખાશે, પણ જ્ઞાન દ્રષ્ટિથી અંદર રહેલો એક કરોડનો હીરો દેખાશે. પાંચ વર્ષ પહેલા એ ડબ્બીમાં આપણે હીરો મૂક્યો હતો, અને હીરો મૂક્યો એટલે પાંચ વર્ષ પછી જ્યારે સાફસૂફ કરતા એ ડબ્બી હાથમાં આવી, એટલે ડબ્બી લોખંડ તો ફરી દેખાય યાર, તરત જ ડબ્બી જોતા અંદર, હા, એક કરોડનો હીરો છે અંદર મેં મૂક્યો હતો, હીરો દેખાય. ચામડાની આંખોથી નહીં, જ્ઞાન દ્રષ્ટિથી હીરો મેં મૂક્યો છે અંદર, એ હીરો મૂક્યો એનું જ્ઞાનનું લક્ષ બેસી ગયું મને, એ જ્ઞાન ફિટ થઈ ગયેલું. એ પાંચ વર્ષ વીતી ગયા છતાં એ જ્ઞાન ડિલીટ નથી થયું, ગયું નથી મારી અંદરથી. અને એટલે એ ડબ્બી જોતાની સાથે અંદર હીરો દેખાય આપણને, જ્ઞાન દ્રષ્ટિથી હીરો દેખાય. એવી રીતે જ્ઞાનીઓને તો યાર જીવ માત્રની અંદર પરમાત્મા દેખાય, જીવ માત્રની અંદર ચેતન તત્વ દેખાય. બહાર ભલે પેકિંગ ગમે તે હોય, પેકિંગ કૂતરાનું હોય, ગધેડાનું હોય, ભૂંડનું હોય, કબૂતરનું હોય, ખિસકોલીનું હોય, કીડીનું હોય, હાથીનું હોય, માણસનું હોય, કોઈ પણ પેકિંગ હોય, પણ પેકિંગની અંદર માલ જેને દેખાય એ સાચો જ્ઞાની કહેવાય યાર. જ્ઞાનીને પેકિંગની વેલ્યુ ના હોય, જ્ઞાનીને તો અંદર માલ દેખાય, સો ટચનું સોનું દેખાય. હા, કીડીમાં પણ પરમાત્મા બેઠેલા છે, હાથીમાં પણ એ જ પરમાત્મા છે, કબૂતરમાં પણ એ જ પરમાત્મા છે, ભૂંડમાં પણ એ જ પરમાત્મા છે, ગધેડામાં પણ એ જ પરમાત્મા છે. એ જ્ઞાન દ્રષ્ટિએ જ્યારે આ જ્ઞાન દ્રષ્ટિ ફિટ થઈ જાય ત્યારે સહજ સહજ આ વર્તાવા માંડે. અજ્ઞાન જેમ જેમ નાશ થતું જાય અને આ દ્રષ્ટિ જેમ પાકી થતી જાય એમ સહજ રીતે મમૈવાંશો જીવલોકે જીવભૂત સનાતન સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટ, ભગવાન ગીતામાં કે હે અર્જુન, જીવ માત્રની અંદર, ભૂત માત્ર, જીવ માત્રની અંદર જે મને જુએ છે એ જ સાચું જુએ છે, એ જ સાચી દ્રષ્ટિ છે સાહેબ. આવું ગીતામાં અર્જુનને કહેવું પડ્યું. ભૂત માત્ર, ભૂત માત્ર એટલે કોઈ પણ જીવ, જંતુ, કોઈ પણ યોની જેમાં ચેતન તત્વ છે, ભૂત માત્રની અંદર જે મને જુએ છે. મને એટલે કોને? કૃષ્ણ, કૃષ્ણને નથી વાત કરી, પરમાત્માની આત્માની વાત કરી છે. મને જુએ છે. હા, જે આત્મા મારી અંદર છે એ જ આત્મા કબૂતરમાં છે, એ જ કીડીમાં છે, એ જ હાથીમાં છે, એ જ ગાયમાં છે, એ જ ભેંસમાં છે. અને એટલે બોલવું પડ્યું કદાચ, હે અર્જુન, ગાય, હાથી, કૂતરું, બ્રાહ્મણ અને ચાંડાલ, એમાં જે જેને સમદ્રષ્ટિ છે, આ બધાને એક સરખા જુએ છે, એ સાચી દ્રષ્ટિ છે. જ્ઞાની ક્યારેય પેકિંગને મહત્વ ના આપે. સાચો સાચો ગ્રાહક એને કહેવાય કે પેકિંગથી આકર્ષીને માલ ના ખરીદે, અંદરનો માલ કેવો છે ચકાસી જુએ. એવી રીતે જ્ઞાની દરેક પેકિંગની અંદર માલ દેખાય, જે શાશ્વત સનાતન ચેતન તત્વ આત્મા છે, અકર્તા અવિનાશી એવો આત્મા એને દેખાય જ્ઞાન દ્રષ્ટિથી. ચામડાની આંખોથી પેકિંગ દેખાય, જ્ઞાન દ્રષ્ટિથી એને દેખાય અંદર આત્મા છે. આ એક પ્રેક્ટિસ કરવા જેવી છે મિત્રો. મારા પેકિંગની અંદર, મારા ખોખાની અંદર તો મારું અસ્તિત્વ છે. હું આત્મ સ્વરૂપ છું, આ ખોખાથી જુદો છું. એક દિવસે સાહીઠ સિત્તેર એસી વર્ષે શ્વાસ બંધ થશે ત્યારે આમાંથી નીકળી જનારો એવો અકર્તા અવિનાશી શાશ્વત સનાતન અનંત શક્તિ અનંત સુખવાળો એવો આત્મા છું હું. બસ એ જ આત્મા જીવ માત્રની અંદર રહેલો છે. આ બિલીફને ફિટ કરો, આ જ્ઞાન દ્રષ્ટિને દ્રઢ કરો અને જોતા શીખો સાહેબ. તમારા ઘરથી શરૂઆત કરો. ઘરમાં સવારે ઉઠો ને તો પત્નીને જુઓ, પત્ની ફરી દેખાવી જોઈએ, પણ પહેલા અંદર પરમાત્મા, આત્મા, ચેતન તત્વ, આ બિલીફ અંદર ઊભી થવી જોઈએ. બાળકની અંદર, મા બાપની અંદર, ભાઈ બહેન બધાની અંદર આત્મા દેખાવો જોઈએ. સગા વાલા મિત્રો, બેનપણી, ભાઈબંધો, બધાની અંદર જીવ માત્રની અંદર કીડી, હાથી, રસ્તે આમ જતા હોય, આપણે આમ જતા હોય ને રસ્તામાં ગધેડું મળે, ગધેડું ફરી દેખાય, પણ પહેલા તો બિલીફ ઊભી થઈ જાય અંદર ચેતન તત્વ પરમાત્મા બેઠેલા છે. આ દ્રષ્ટિ જ્યારે ફિટ થશે ને ત્યારે ભગવાને કહ્યું કે જે બધામાં મને જુએ છે અને મારામાં બધું જુએ છે, અર્જુન તું નક્કી જાણી લે, મારાથી સહેજ પણ દૂર નથી, સહેજ પણ દૂર નથી. વિચારો, આ એક પ્રેક્ટિસ કરો સાહેબ. આ જ્ઞાન દ્રષ્ટિ જીવ માત્રમાં જ્યારે પરમાત્મા દેખાતા થઈ જાય, જીવ માત્રમાં શાશ્વત સનાતન સુખવાળો આત્મા દેખાતો થઈ જાય, ત્યારે પોતે આત્મ સ્વરૂપ થઈ જાય છે. હું પોતે આત્મા છું એવી દરેક જીવ માત્રની અંદર આત્મા છે, પરમાત્મા છે. આ આ દ્રષ્ટિ ફિટ થઈ જાય ને સાહેબ, મારું તમારું કામ થઈ જાય એવું છે. લાખો કરોડો અવતારોથી જે કામ નથી થયું આપણું, એ કામ માત્ર આટલી જ્ઞાન દ્રષ્ટિ જો પાકી થઈ જાય, જીવ માત્રમાં પરમાત્માને દેખાતા થઈ જાય મિત્રો, કામ થઈ જાય એવું છે. એક વેત છેટો મોક્ષ રે, વધારે નહીં, એક વેત છેટો મોક્ષ રે, આ દ્રષ્ટિ પાકી થઈ જાય તો મિત્રો. કારણ કે આ દ્રષ્ટિ પાકી થાય ને તો જ કરતાપણાનો અહંકાર નીકળે, તો જ સામો માણસ કરતા ના દેખાય, સામો નિમિત્ત દેખાય. અને સામો નિમિત્ત દેખાય ને કરતા ના દેખાય તો એના પ્રત્યે રાગદ્વેષ ના થાય, અને રાગદ્વેષ ના થાય તો જ સંભાવ ઊભો થાય, અને સંભાવ એ મુક્તિનું છેલ્લું પગથિયું છે સાહેબ. મુક્તિની મોક્ષની સીડીનું છેલ્લું પગથિયું એ સંભાવ છે. પછી તો કશું જ નથી એની આગળ. એક વખત સંભાવ ઊભો થઈ ગયો, હું તમે ભવસાગર તરી જઈશું. મિત્રો, આવું આ ગૂઢ રહસ્ય, ગૂઢ વિજ્ઞાન છેલ્લા પંદર મહિનાથી આપ બધા સાંભળો છો અને સાંભળતા રહેજો. આ જ્ઞાન દ્રષ્ટિને વ્યવહારમાં ઉપયોગમાં લઈ એને એપ્લાય કરજો. બને એટલું જ આ જ્ઞાન દ્રષ્ટિ જીવ માત્રમાં પરમાત્માને જોવાની, આત્માને જોવાની દ્રષ્ટિને કેળવજો, પ્રેક્ટિસ કરજો, અભ્યાસ કરજો. જેવો જેવો અભ્યાસ વધતો જશે એમ અંદર નિરાકુળતા ઊભી થશે, અંદર એક આનંદ ઊભો થશે મિત્રો. તો આજે આ એક ચાવી આપી છે મેં તમને. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.